મેદાન સામે આવેલી જર્જરીત માધવરાવ ગોલવડકર શાળા તોડી પાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓ જર્જરીત હાલતમાં હોવાથી પાલિકા તંત્ર દ્વારા તેને નોટિસ પાઠવવામાં આવી હતી જે બાદ કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગની જરૂરત હોવાથી તે કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે તો કેટલીક શાળાઓનું માળખું ઉતારી લઈ નવેસરથી બનાવવાની તૈયારી સમિતિ દ્વારા દર્શાવવામાં આવતા તેને તોડી પાડવાની કામગીરી હાથ લેવામાં આવી છે વડોદરામાં હર્ની બોટ દુર્ઘટના બાદ જર્જરિત માળખાઓ સામેની કાર્યવાહી પાલિકા તંત્ર દ્વારા તેજ કરી દેવામાં આવી હતી આ અંતર્ગત શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓને નોટિસ ફટકારવામાં આવી હતી તે પૈકી કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગ કાર્યની જરૂર જણાતી હતી તો અન્ય શાળાઓનું માળખું વધુ જર્જરિત હોવાથી તેમાં રિપેરિંગ શક્ય ન હતું તેને માળખાને ઉતારી લેવું જ ઉચિત હતું આમ આજથી પાલિકા તંત્ર દ્વારા શિક્ષણ સમિતિની જર્જરિત શાળાઓમાં માળખાને ઉતારી લેવા માટેનું કાર્ય હાથ લેવામાં આવ્યું છે સૂત્રો જણાવી રહ્યા છે કે જે જગ્યાએ આખું માળખું જર્જરિત છે ત્યાંના વિદ્યાર્થીઓ અન્યત્રે નજીકમાં શિક્ષણ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે સમિતિ દ્વારા બાળકોના શિક્ષણને કોઈ ખલેલ ન પહોંચે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે જે સરાહનીય છે શિક્ષણ સમિતિના ચેરમેન મીડિયાને જણાવે છે કે પાલિકા દ્વારા નોટિસ આપ્યા બાદ માધવરાવ ગોળવલકર શાળાનું જર્જરિત માળખું હતું બાળકો પાછળ એક શાળામાં બેસતા હતા શાળાની વૈકલ્પિક વ્યવસ્થા કરીને બિલ્ડિંગ નવું બાંધવા માટેની તૈયારી દર્શાવવામાં આવ્યા બાદ જર્જરિત શાળાઓ તોડી પાડવામાં આવી હતી આપના માધ્યમથી જણાવી લઉં કે જે બિલ્ડિંગ અત્યારે તોડવામાં આવી રહી છે એ પ્રિમેસિસમાં બે શાળા ચાલતી હતી માધવરાવ ગોળકર મરાઠી માધ્યમ અને મગનભાઈ સુંદર ગુજરાતી માધ્યમ વર્ષોથી આ શાળા ચાલતી હતી છેલ્લા પાંચ સાત વર્ષથી મરાઠી માધ્યમમાં બાળકોની સંખ્યા ધીરે ધીરે ઓછી થઈને બેથી ફોન રહેલી હતી જે બેથી ફોન બાળકો ત્યાં ભણતા હતા એ લોકોને અમે લોકો હરગેવાર હિન્દી માધ્યમિક શાળામાં અમે શિફ્ટ કરેલા છે બાળકોને ત્યાં ભણવામાં આવી રહ્યા છે પાછળ જે મગનભાઈ શંકરભાઈ પ્રાથમિક શાળા છે અમારી તે સારી હાલતમાં છે ને આગળની જે બિલ્ડિંગ હતી એ જર્જરાજમાંથી કોર્પોરેશન દ્વારા વારંવાર અમને જણાવવામાં આવતું હતું કે બિલ્ડિંગ જર્જરાજમાં છે પાછળ જે બાળકો આગળની પ્રીમિયા જાય છે તે બાળકોના જીવન જોડે બી સ્વાસ્થ્ય જોડે બી છેડા થાય એ અનુસંધાન અમે કોર્પોરેશનને મંજૂરી આપીને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એ બિલ્ડિંગને તોડી પાડવામાં આવે છે હું તમામ મરાઠી સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે મરાઠી માધ્યમની શાળા મારે ત્યાં બાંધવી જ છે અમારી બી પોતાની ઈચ્છા છે મરાઠી માધ્યમની શાળા બાળકોને ભણતર મળે મરાઠી માધ્યમના બાળકો જે આજુબાજુના વિસ્તારમાં રહેતો હોય સમાજના દરેક આગેવાનોને વિનંતી કરું છું કે આપની આજુબાજુમાં રહેતા બાળકો હોય નવી બિલ્ડિંગનું બાંધકામ થાય ત્યારે તરત જ એડમિશન આપવા એવી મારી દરેકને વિનંતી છે